જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ વર્ષોથી મહુવા શહેરના મેઘદૂત સિનેમાની સામે સ્ટે ઓર્ડરના કારણે બંધ પડેલી જશવંત મહેતા ભવનના બિલ્ડિંગના બાંધકામને લઈને મહુવા નગરપાલિકા દ્વારા આજરોજ જશવંત મહેતા ભવન બિલ્ડિંગ છે એની આસપાસ ઘણા દબાણ હતા, તે દબાણ દૂર કરવાની માનનીય પ્રાંત અધિકારી સાહેબે આપેલી સૂચના મુજબ તથા તો મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા મહુવા મામલતદાર સાહેબ દ્વારા પૂરતો સહયોગ મળેલ હોય અને નગરપાલિકા દ્વારા જે જશવંત મહેતા બિલ્ડિંગ છે એ બિલ્ડિંગનું રિનોવેશન કામ શરૂ કરવાનું હોય તે બાબતે આજ રોજ મહુવા નગરપાલિકા દ્વારા તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં પોલીસનો મસ્ત મોટો બંદોબસ્ત સાથે રાખીને તમામને દૂર કરવામાં આવ્યા હતા. રિપોર્ટ.
મહુવા નગરપાલિકામાં આજરોજ જસવંત મહેતા ભવન જે નગરપાલિકાનું બિલ્ડિંગ છે એના આસપાસ ઘણા દબાણો હતા, તો એ દબાણો દૂર કરવા માટે માન્ય પ્રાંત સાહેબે સૂચના આપેલી તથા નગરપાલિકા દ્વારા જે જસવંત મહેતા ભવન છે એનું રિનોવેશનનું કામ શરૂ કરવાનું હોય, આજરોજ નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની ડ્રાઈવ રાખવામાં આવેલી હતી. તો જે કાંઈ દબાણો હતા એમાં ઘણા મહદ અંશે સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરેલા છે અને હાલે પણ દબાણ દૂર કરવાની જે કામગીરી શરૂ છે. પોલીસ સ્ટાફ દ્વારા અને મામલતદાર શ્રી, રેવન્યુ વિભાગ દ્વારા પણ પૂરતો સહયોગ મળેલો છે અને આ સાઇટ સંપૂર્ણ ક્લીન આજરોજ કરવામાં આવેલી છે.